મંજારી અને તેના બાળ ઉપર એક સદગૃહસ્થનો અનર્ગળ પ્રેમ. જન્મતાની સાથે ભગવાને કેવી પૂર્વ તૈયારી રાખી છે નવજાત બાળ માટે દૂધની વ્યવસ્થા. તોય માનવને ભાન થતું નથી કે જેણે દાંત આપ્યા છે તે ચાવણું પણ આપશે. અજગર કરે ન ચાકરી, પંછી કરે ન સેવ, દાસ મલુકા યું કહે સબકા દાતા રામ. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, જેહના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેહને તે સમયે તે જ પહોંચે.